જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું જિગીશા દેશમુખ. તમારું નામ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. હું તમારી કોમેન્ટને લાઈક કરીશ. તો દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ આજની રોચક વાર્તા. વર્ષો પહેલાં ભારતમાં એક રાજા રહેતો હતો, જે ખૂબ ન્યાયપ્રિય હતો. એક દિવસે કેટલાક લોકો એક પોપટ પકડીને રાજા પાસે આવ્યા અને કહ્યું, મહારાજ, અમે પક્ષીઓનો શિકાર કરીને તેમને વેચીને પોતાનું જીવન ચલાવીએ છીએ. આજે અમને એવો પોપટ મળ્યો છે જેમાં જાદુઈ શક્તિઓ છે, જે માનવોની જેમ વાત કરી શકે છે, માનવની વાતને સમજવા સક્ષમ છે અને ભવિષ્યમાં થનારી ઘટનાઓની પણ જાણ કરાવી શકે છે. અમે આ પોપટ તમારા માટે લાવ્યા છીએ, કૃપા કરીને તેને સ્વીકાર કરો. રાજાએ જ્યારે પોપટ વિશે આટલી વાતો સાંભળી તે ખૂબ ખુશ થયો અને તેને રાખવા માટે રાજી થયો. તે લોકોને સોનાના નાણાં આપીને વિદાય કર્યા. પોપટને રાજા તેની સાથે પોતાના મહેલમાં લઈ ગયા. રાજાએ હજી સુધી લગ્ન ન કર્યા હતા, એટલે પોપટ મહેલમાં રાજા સાથે રહેતો હતો. એક દિવસ રાજાએ વિચાર્યું કે ચાલો આજે પોપટની પરીક્ષા કરીએ કે આ સાચે જ જાદુઈ છે કે નહીં. પછી રાજાએ પોપટને પૂછ્યું, પોપટ, જો તું સાચે જાદુઈ છે તો મને જણાવ, મારા રાજ્યમાં મારા પિતાએ ખજાના ક્યાં છુપાવ્યા છે? પોપટે થોડીવાર માટે આંખો બંધ કરી અને પછી કહ્યું, મહારાજ, તમારા પિતાને ધન સંગ્રહ કરવા ગમતું નહોતું. તેઓ જરૂરિયાતમંદ લોકોને દાન અને દક્ષિણા કરતા હતા, તેથી તેમણે ક્યાંય પણ ખજાના નથી છુપાવ્યા. આ સાંભળી રાજા આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેમના પિતાએ ખરેખર ક્યારેય ખજાના નથી છુપાવ્યા. આ તો રાજાએ પોપટની પરીક્ષા લેવા માટે પૂછ્યું હતું કે તે ખરેખર બધું જાણે છે કે નહીં. પછી રાજાએ એક લાલ ગુલાબ લીધું અને તેને પાછળ છુપાવ્યું અને પોપટને પૂછ્યું, જાદુઈ પોપટ, શું તું કહી શકે છે કે મારી પાસે શું છે? પોપટે ફરીથી પોતાની આંખો બંધ કરી અને થોડા સમય પછી જવાબ આપ્યો, મહારાજ, તમારા હાથમાં એક લાલ ગુલાબ છે જે તમે છુપાવ્યું છે.
હવે રાજાને ખાતરી થઈ ગઈ કે આ પોપટ ખરેખર જાદુઈ છે અને જો તે મહેલમાં રહેશે તો તે બધા માટે ફાયદાકારક બનશે. હવે મહેલમાં જે પણ વ્યક્તિ પોતાની સમસ્યા લઈને આવે, પોપટ તેની મોટામાં મોટી મુશ્કેલીનો ઉકેલ તરત જ આપી દેતો હતો. રાજા, મંત્રી અને રાજ્યના બધા લોકો પોપટને બહુ પસંદ કરતા હતા. આમ સમય પસાર થતો રહ્યો. કેટલાક દિવસો પછી રાજાએ લગ્ન કર્યા. મહેલમાં નવી રાણી આવી. તેણે જોયું કે રાજા પોપટને ખૂબ પસંદ કરે છે અને દરેક ક્ષણે તે સાથે રહે છે. આ જોઈને રાણી ઈર્ષા સાથે ભરાઈ ગઈ અને તેણે પોપટને મહેલમાંથી દૂર કાઢવાનું નક્કી કર્યું. રાણી રાજાને પોપટના વિરુદ્ધ ભડકાવવાની કોશિશ કરી, પણ રાજાએ ક્યારેય તેની વાત સાંભળી નહીં. હું પોપટને સારી રીતે ઓળખું છું, તેના ઉપર મને પૂરો વિશ્વાસ છે, એમ રાજાએ કહ્યું. જ્યારે રાણી જોઈ રહી હતી કે રાજા પોપટ સાથે ખૂબ ખુશ રહે છે, ત્યાંથી તેણે રાજા સાથે અંતર રાખી અને મંત્રી સાથે ગુપ્ત સંબંધો બનાવવાની શરૂઆત કરી. હકીકતમાં રાણી પહેલેથી જ મંત્રીએ પ્રેમ કરતી હતી, પણ ધન અને રાજપાટના લોભમાં રાજા સાથે લગ્ન કર્યા હતા. રાણી મંત્રી સાથે વારંવાર વાતચીત કરતી અને તેને પોતાના કક્ષમાં બોલાવતી. આ ક્રમ સતત ચાલતો રહેતો. એક દિવસ પોપટે આ બધું જોઈ લીધું અને તે સમજાયું કે રાણી રાજાના પીઠ પાછળ ષડયંત્ર રચી રહી છે. આ પછી રાણીએ મંત્રી સાથે મળી રાજાને મારવાની યોજના બનાવી, જેથી રાજાની મૃત્યુ પછી તેઓ બંને આરામથી રહી શકે અને મંત્રીને રાજગાદી મળી જાય. પોપટે આ બધું સાંભળ્યું અને મહારાજાને બચાવવાનું નક્કી કર્યું. તેને લાગ્યું કે કદાચ રાણી મંત્રીની વાતોમાં આવીને આ બધું કહી રહી છે. જો એને થોડો વધુ સમય અને સમજ આપવામાં આવે તો કદાચ તે પોતાની ભૂલ સમજી શકે. પરંતુ પોપટની આ વિચારવું ભૂલ સાબિત થઈ. રાણીએ તેની વાતને અવગણીને નકારી કાઢી. હવે રાણી કોઈ પણ પરિસ્થિતિમાં રાજાને મારવા તૈયાર હતી. રાણીને એવું લાગ્યું કે જ્યાં સુધી પોપટ મહેલમાં છે ત્યાં સુધી તે રાજાને નુકસાન નહીં કરી શકે. આ કારણે તેણે પહેલાં પોપટને મહેલમાંથી દૂર કરવાની યોજના બનાવી. રાણીએ નક્કી કર્યું કે કોઈ પણ રીતે પોપટને મહેલમાંથી બહાર કાઢવો પડશે, એટલે સુધી કે તે પોપટને મારી નાખવાથી પણ પાછી નહીં હટે. કેટલાક દિવસો વીતી ગયા. એક દિવસ રાજા તેના પ્રિય પોપટ સાથે દૂર ક્યાંક જઈ રહ્યા હતા.
માર્ગમાં તેમણે એક સુંદર નદી જોઈ. તે નદી રાજાને ખૂબ જ મોહક લાગી. ચારે બાજુ ખીલેલા કમળના ફૂલ હતા, જંગલી બતકો ઉડી રહી હતી અને નદીના કિનારે રંગબેરંગી ફૂલોના વૃક્ષો લહેરાતા હતા. રાજાએ વિચાર્યું, આ જગ્યા સ્નાન માટે યોગ્ય છે. તેમણે પોતાના રાજકીય વસ્ત્રો અને આભૂષણો ઉતારીને નદીના કિનારે મૂક્યા અને સ્નાન કરવા માટે પાણીમાં ઉતરી ગયા. પોપટ એક વૃક્ષની ડાળી પર બેસીને રાજાને નહાતા જોઈ રહ્યો હતો, ત્યારે તેની નજર નદીમાં તરતા એક ચમકતા ફળ ઉપર પડી. ફળ સામાન્ય લાગતું નહોતું, તેની આભા અલગ જ હતી. પોપટ તરત જ એ ફળ પાસે ગયો અને તેને ધ્યાનથી જોયું. કેટલાક પળો સુધી તે પોતાની આંખો બંધ રાખી, જાણે કે તે ફળની શક્તિને પારખી રહ્યો હોય. જ્યારે તેણે પોતાની આંખો ખોલી ત્યારે તેને સમજાયું કે આ કોઈ સામાન્ય ફળ નથી, પરંતુ આ એક જાદુઈ અમૃત ફળ છે, જેને ખાવાથી મનુષ્ય અમર થઈ શકે છે. પોપટે વિચાર્યું, જો આ ફળ રાજાને ખવડાવી દઉં તો રાણી અને મંત્રી કેટલાય ષડયંત્ર રચે તોય રાજાનું કંઈ પણ બગાડી નહીં શકે. રાજા અમર અને અજય બની જશે. પોપટ ફટાફટ રાજા પાસે ગયો અને કહ્યું, મહારાજ, હવે આપણે રાજમહેલ તરફ પાછા જવું જોઈએ. રાજાએ સ્નાન પૂર્ણ કર્યું, વસ્ત્રો અને આભૂષણ પહેર્યા અને પોપટ સાથે રાજમહેલ પરત ફર્યા. મહેલ પહોંચ્યા પછી જ્યારે રાજા ભોજન માટે બેઠા ત્યારે પોપટે તે જાદુઈ અમૃતફળ રાજાને આપતા કહ્યું, મહારાજ, કૃપા કરીને આ ફળ ખાઈ લો. આ કોઈ સામાન્ય ફળ નથી, આ એક અમૃત ફળ છે. તે ખાવાથી તમે અમર બની જશો અને પહેલાં કરતાં વધુ શક્તિશાળી બનશો. ત્યારબાદ કોઈ પણ તમારું નુકસાન નહીં કરી શકે. રાજાએ સ્મિત સાથે પોપટની વાત સાંભળી. તેઓ પોપટની ચતુરાઈ અને તેના સાચા પ્રેમથી ખૂબ પ્રભાવિત થયા. તેમણે કહ્યું, પોપટજી, તમે ખરેખર કમાલના છો. તમે મારા સાચા મિત્ર અને શુભચિંતક છો. હું તમારી વાત માનીને આ ફળ ખાઉં છું. રાજાએ તે જાદુઈ અમૃત ફળ ખાવાનું સ્વીકાર્યું. પોપટ રાજાની પ્રશંસા સાંભળી ખૂબ પ્રસન્ન થયો. રાજા સાથે સાથે રાણી પણ ત્યાં હાજર હતી. જ્યારે તેણે જોયું કે રાજા અમૃત ફળ ખાવાના છે, ત્યારે તેના મનમાં ચિંતા ઉઠી. જો રાજાએ આ ફળ ખાઈ લીધું અને અમર થઈ ગયા તો અમે તેમને નહીં મારી શકીએ. આ વિચાર સાથે રાણીએ એક ચાલ ચાલી. તે રાજા પાસે ગઈ અને કહ્યું, મહારાજ, શું તમે એકલા જ અમર થવા માંગો છો? શું તમે તમારી પ્રજા વિશે વિચાર્યું નથી?
જો તમે અમર થઈ ગયા તો શું તમે તમારા પ્રિયજનો અને પ્રજા વિના ખુશ રહી શકશો? રાણીએ આગળ કહ્યું, મહારાજ, તમે એક કામ કરો, આ અમૃત ફળને તમારા બગીચામાં રોપો. જ્યારે આ વૃક્ષ મોટું થશે ત્યારે આના પર ઘણા ફળ આવશે. પછી આપણે આ ફળોને આપણા પ્રજામાં વહેંચી શકીશું. મંત્રીઓ, સૈનિકો અને પરિવારના લોકો પણ આ ફળ ખાઈ શકશે. તેથી બધા અમર બની જશે. આ રીતે આખું રાજ્ય ખુશહાલ અને અજય બની જશે અને તમે તમારી અમર પ્રજા સાથે સુખપૂર્વક રહી શકશો. રાજાએ રાણીની વાત સાંભળી અને વિચાર્યું, રાણી સાચું કહી રહી છે. જો હું એકલો જ અમર થઈ ગયો અને મારા મિત્ર, પરિવાર અને પ્રજા મારાથી દૂર થઈ ગયા તો આ અમૃત ફળ કેવી રીતે ઉપયોગી થશે? મહારાજે માળીને બોલાવ્યો અને કહ્યું, માળી, આ ફળને લઈ જાઓ અને અમારા રાજકીય બગીચામાં રોપો. આ એક જાદુઈ અમૃત ફળ છે. તેને ખૂબ ધ્યાન અને પ્રેમથી ઉગાડો. જ્યારે આ વૃક્ષ મોટું થશે ત્યારે તેના ફળો બધાને વહેંચીશું. માળીએ આદરપૂર્વક માથું ઝુકાવ્યું અને અમૃત ફળ લઈને બગીચામાં ચાલ્યો ગયો. તેણે ખૂબ સાવધાનીપૂર્વક ફળને માટીમાં વાવ્યું અને તેનું ધ્યાન રાખવા લાગ્યો. દરેક દિવસે તે વૃક્ષને પાણી આપતો અને તેનું રક્ષણ કરતો. સમય પસાર થતો ગયો અને ધીરે ધીરે વૃક્ષ મોટું થવા લાગ્યું. બીજી બાજુ રાણી પોતાની સાજિશ રચવામાં લાગેલી હતી, પણ પોપટની હાજરીના કારણે તેની કોઈ પણ યોજના સફળ ન થઈ. કેટલાક મહિનાઓ પછી અમૃતનું વૃક્ષ ખૂબ જ મોટું અને મજબૂત બની ગયું. એક દિવસ વૃક્ષ પર ઘણા સોનેરી અને ચમકતા ફળ દેખાવા માંડ્યા. વૃક્ષ ઉપર ઘણા અમૃત ફળ લટકી રહ્યા હતા. આ જોઈને માળી ખૂબ ખુશ થયો. તે રાજા પાસે દોડી ગયો અને કહ્યું, મહારાજ, અમૃતના વૃક્ષ પર ઘણા ફળ આવી ગયા છે. હવે હું કાલે આ ફળોમાંથી કેટલાક ફળ તમારા માટે લાવીશ, જેથી તમે જોઈ શકો કે તે કેટલા સુંદર અને જાદુઈ છે. રાજાએ સ્મિત સાથે કહ્યું, ખૂબ સારું માળી, કાલે મારા માટે એક અમૃત ફળ જરૂરથી લઈને આવજો. હું સ્વયં જોઈશ કે તે કેટલા અદ્ભુત છે. સવારે માળીએ અમૃત ફળમાંથી એક ફળ તોડી અને રાજા પાસે લાવી દીધું. તે સમયે રાજા તેમના રાજકાર્યમાં વ્યસ્ત હતા. મહારાજે તે ફળ રાણીને આપતા કહ્યું, રાણી, આ ફળને પોતાની પાસે રાખો. હું રાજકાર્ય પૂર્ણ કરીને પાછો આવીશ અને તેને ખાઈશ.
રાણી તો આ જ તકની રાહ જોતી હતી. તે રાજા અને તેના પ્રિય પોપટ બંનેને રસ્તા પરથી હટાવવા માંગતી હતી. તેના માટે આ સુવર્ણ તક હતી. તે સ્મિત સાથે બોલી, સારું મહારાજ, હું આ ફળને સાચવીને રાખું છું. જેવા જ રાજા પોપટ સાથે રાજ દરબાર તરફ ગયા, રાણીએ તરત જ પોતાની યોજના પર કામ શરૂ કર્યું. તેણે એક ઝેરી સાપને મંગાવ્યો અને અમૃત ફળ તેની સમક્ષ રાખ્યું. જેમ જ સાપે તે ફળને કરડ્યું, અમૃત ફળ પોતાના જાદુઈ પ્રભાવને ગુમાવી બેઠું અને ઝેરી ફળ બની ગયું. હવે આ ફળ કોઈને અમર નહીં, પરંતુ મૃત્યુ તરફ ધકેલી શકતું હતું. આ પછી રાણીએ રાજા અને પોપટને ઠગવા માટે એક નવી ચાલ ચાલી. તે રાજ દરબારમાં પહોંચી અને રાજાને કહ્યું, મહારાજ, શું તમે તો અમૃતફળ ખાવાનું ભૂલી ગયા છો? શું તમે આ ફળ ખાવા માંગતા નથી? પછી તેણે એક વધુ ચતુરાઈભરી વાત કહી, પરંતુ મહારાજ, આ ફળ ખાવા પહેલાં તેની પરીક્ષા કરવી જોઈએ. શું એવું તો નથી કે આ ફળ કોઈ સામાન્ય ફળ હોય? હોઈ શકે છે કે પોપટે તમને ભ્રમમાં નાખ્યો હોય. આમ આપણે પહેલાં આ ફળની તપાસ કરી લેવી જોઈએ. આ સાંભળીને પોપટ તરત જ બોલી ઉઠ્યો, ના મહારાજ, હું સાચું કહી રહ્યો છું. આ કોઈ સામાન્ય ફળ નથી, આ એક અમૃત ફળ છે. આ ફળ ખાવાથી કોઈ બીમાર વ્યક્તિ તંદુરસ્ત થઈ શકે છે, વૃદ્ધ માણસ યુવાન થઈ શકે છે અને શતાબ્દીઓ સુધી જીવી શકે છે. હું તમને ખોટું કેમ બોલીશ? પોપટે આગળ કહ્યું, મહારાજ, તમે જાણો છો કે હું તમારો સાચો મિત્ર છું. હું ક્યારેય તમારું ખોટું નહીં કરું. મારો વિશ્વાસ રાખો. રાજાએ પોપટની વાત સાંભળી, પણ રાણીની વાતોથી તેના મનમાં થોડું શંકાનું બીજ વવાઈ ગયું. તુરંત રાણીએ કહ્યું, મહારાજ, એવું કેવી રીતે થઈ શકે? આ ફળની ચકાસણી તો કરવી જ જોઈએ. આપણી પાસે બીજા પણ અમૃતફળ છે. જો આ ખરેખર જાદુઈ ફળ છે તો તેની ચકાસણી કરવાથી કોઈ નુકસાન નહીં થાય. રાજાએ થોડું વિચાર્યું અને કહ્યું, સાચું છે પોપટ, મને તારા પર સંપૂર્ણ વિશ્વાસ છે, પરંતુ રાણીની વાત પણ ખોટી નથી લાગતી. જો તે કહે છે કે આપણે આ ફળની પરીક્ષા કરવી જોઈએ તો તેમાં કોઈ વાંધો નથી. રાણીએ આ સાંભળીને ચહેરા પર છૂપું હાસ્ય લાવ્યું. તેણે તરત જ રાજમહેલમાં એક ઘોડાને બોલાવ્યો. તે રાજાને કહેવા લાગી, મહારાજ, ચાલો આ ઘોડા પર આ અમૃત ફળનો પ્રભાવ અજમાવી લઈએ. જો આ ખરેખર અમૃત ફળ છે તો આ ઘોડો વધુ શક્તિશાળી અને ઝડપી બનશે.
રાજાએ સહમતિ વ્યક્ત કરી. રાણીએ તે ઝેરી સાપના દાંતથી કરડેલા ફળને ઘોડાની આગળ મૂક્યું. જેમ જ ઘોડાએ તે ફળ ખાધું, તેવું જ તેના શરીરમાં અજીબ હલનચલન થવા લાગી. ઘોડો તડપવા લાગ્યો. તેની આંખો લાલ થઈ ગઈ અને તે જોરથી ચિત્કાર કરી જમીન પર પડી ગયો. ઘોડો મરી ગયો. આ જોઈ રાજમહેલમાં સન્નાટો છવાઈ ગયો. રાજા મૌન થઈ ગયા અને પોપટની આંખો આશ્ચર્ય સાથે ફાટી ગઈ. પોપટ આઘાતમાં બોલી ઉઠ્યો, આ કેવી રીતે થઈ શકે છે? હું તો કમળવાળા જળમાંથી આ અમૃતફળ લાવ્યો હતો. ઘોડો મરી ગયો? આ તો ના થઈ શકે. રાણીએ તરત આ તકનો લાભ લીધો. જો મહારાજ, તમે આ પોપટ પર કેટલો ભરોસો કર્યો, પણ પરિણામ શું આવ્યું? આ પોપટે તમને ભ્રમમાં મૂક્યો હતો. આ કોઈ અમૃતફળ નહોતું, આ ઝેરી ફળ હતું. જો તમે મારી વાત ન માની હોત અને આ ફળ ખાધું હોત તો આજે તમે જીવતા ન હોત. રાણીની વાત સાંભળીને રાજા વિચારમાં પડી ગયા. તેમણે પોપટ તરફ જોયું, પણ હવે તેમના મનમાં શંકાનું બીજ ઉગી ગયું હતું. જેમ જ રાજાએ મરેલા ઘોડાને જોયો, તેમ તેમનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તેમની આંખોમાં આગ પ્રગટ થઈ ગઈ. પોપટ, તારી હિંમત કેવી રીતે થઈ? રાજા ગુસ્સાથી બોલ્યા, મેં તને મારો મિત્ર માનીને હંમેશા મારી સાથે રાખ્યો, પણ તું મને ઠગવાનો પ્રયાસ કરતો હતો. તું મને મારવા માટે આ ઝેરી ફળ લાવ્યો અને તેને અમૃત ફળ કહીને મને ધોકો આપ્યો. પોપટ રાજાના ક્રોધથી કંપી ગયો. તે ધ્રુજતા બોલ્યો, ના મહારાજ, આ સાચું નથી. હું તો કમળવાળા જળમાંથી આ અમૃત ફળ લાવ્યો હતો. મને ખબર નથી કે આ ઝેરી કેવી રીતે બન્યું. કૃપા કરીને મારી વાત પર વિશ્વાસ કરો. પરંતુ રાજા પર રાણીની વાતોની પૂરતી અસર થઈ ગઈ હતી. તેમણે પોપટની કોઈ વાત ન માની અને કડક અવાજમાં સૈનિકોને આદેશ આપ્યો, સૈનિકો, આ દગાબાજ પોપટને પકડો અને તેને મારી નાખો અને તેનું લોહી મારી સામે લાવશો ત્યારે જ હું સંતોષ પામીશ. સૈનિકોએ માથું ઝુકાવ્યું અને રાજાના આદેશનું પાલન કર્યું. તેમણે પોપટને પકડીને જંગલ તરફ લઈ જવાનું શરૂ કર્યું. માર્ગમાં સૈનિકોના મનમાં શંકા ઉઠી. એક બોલ્યો, આ પોપટ તો વર્ષોથી રાજા સાથે છે, તે રાજાને કેમ મારવા માંગતો હશે? બીજો સૈનિક બોલ્યો, કદાચ રાજાને કોઈ ભૂલ થઈ છે, પણ આપણે રાજાના આદેશની અવગણના કરી શકતા નથી. તેમાંનો એક સમજદાર સૈનિક પોપટની તરફ મુખ કરીને બોલ્યો, પોપટજી, અમને ખબર છે કે તમે નિર્દોષ છો, પણ રાજાએ અમને તમને મારવાનો આદેશ આપ્યો છે. જો અમે એવું નહીં કરીશું તો રાજા અમને મૃત્યુદંડ આપશે. અમે તમને છોડી દઈએ, તમે ક્યાંક દૂર ભાગી જાઓ અને ક્યારેય પાછા ન આવશો, નહીંતર અમારો જીવ પણ જોખમમાં પડી જશે. પોપટની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેને સ્વયંને સાંભળી લીધું. તેણે માથું ઝુકાવ્યું અને સૈનિકોનો આભાર માન્યો અને તે જંગલ તરફ ઉડી ગયો. હવે સૈનિકોને રાજા સામે પુરાવા રજૂ કરવાના હતા. માર્ગમાં તેમને એક મરેલો સિંહ દેખાયો. એક સૈનિકે તેની લાશમાંથી લોહી લીધું અને રાજા પાસે પરત ગયો. મહારાજ, તમારા આદેશ મુજબ અમે આ દગાબાજ પોપટને મારી નાખ્યો છે અને આ રહ્યું તેનું લોહી. સૈનિકે લોહીથી ભીનું કપડું રાજાની સામે મૂક્યું. રાજાએ એ લોહી જોયું અને સંતોષથી કહ્યું, સારું કર્યું, હવે મને શાંતિ મળશે. પછી રાજાએ માળીને બોલાવ્યો અને કહ્યું, સાંભળ માળી, આ ઝેરી ફળના વૃક્ષની આસપાસ કાંટાની ઘેરી દિવાલ ઊભી કરી દો. જો કોઈ અન્ય આ ફળ ખાશે તો તેનું પણ ઘોડાની જેમ મૃત્યુ થશે. હું નથી ઈચ્છતો કે આ ફળના કારણે કોઈ પોતાનો જીવ ગુમાવે. માળીએ માથું ઝુકાવ્યું અને રાજાના આદેશનું પાલન કર્યું. અમૃત ફળના વૃક્ષની આસપાસ ઘેરી કાંટાની દિવાલ લગાવવામાં આવી. હવે તે વૃક્ષ કાંટાળી દિવાલોથી ઘેરાયેલું હતું. કોઈ તેની નજીક જઈ શકતું નહોતું અને કોઈ ફળ તોડી શકતું નહોતું. રાજાના રાજ્યમાં એક વૃદ્ધ સાસુ અને તેની વહુ સાથે રહેતા હતા. બંને વચ્ચે હંમેશા ઝઘડાઓ ચાલતા રહેતા. એક દિવસ વાત એટલી વધી ગઈ કે સાસુએ રોષભર્યા સ્વરમાં કહી દીધું, તું હંમેશા મારી મજાક કરે છે. સારું એ થશે કે હું મરી જાઉં અને બધું જ ખતમ થઈ જાય. ગુસ્સા અને દુઃખથી ભરાયેલી સાસુ મહેલના બગીચા તરફ જવા લાગી, જ્યાં રાજાએ ઝેરી ફળની આસપાસ કાંટાની દિવાલ ઊભી કરાવી હતી. સાસુએ કાંટાના વચ્ચેથી કોઈક રીતે એક ફળ તોડ્યું. તેણે વિચાર્યું કે આ ફળ ઝેરી છે અને ખાવાથી મારું મૃત્યુ થઈ જશે. તેણે આંખો બંધ કરી અને તે ફળ ખાઈ લીધું. પરંતુ કેટલાક ક્ષણો પછી જ્યારે તેની આંખો ખોલી, તે ચકિત રહી ગઈ. તેની ચામડીની ઝુર્રીઓ ગાયબ થઈ ગઈ હતી, તેના સફેદ વાળ કાળા થઈ ગયા હતા અને તે એક યુવાન અને સુંદર સ્ત્રીમાં રૂપાંતરિત થઈ ગઈ હતી. આ શું થયું?
હું મરવા આવી હતી, પરંતુ હું કેવી રીતે યુવાન થઈ ગઈ? તે આશ્ચર્યથી પાછી ઘર તરફ દોડી ગઈ. જેવો જ તેની વહુએ દરવાજો ખોલ્યો, તેમ તેની સામે એક સુંદર યુવતીને જોઈને આશ્ચર્ય પામી. તું કોણ છે અને મારા ઘરમાં શા માટે આવી? વહુએ શંકાથી પૂછ્યું. સાસુએ કહ્યું, હું તારી સાસુ છું. વહુનું આશ્ચર્યથી મોઢું ખુલ્લું રહી ગયું. આ કેવી રીતે થઈ શકે છે? તું તો વૃદ્ધ હતી. સાસુએ સંપૂર્ણ ઘટના કહી. તે ફળને તેણે ઝેરી માનીને ખાધું હતું, પરંતુ મૃત્યુ થવાને બદલે તે યુવાન થઈ ગઈ. વહુ અચંબામાં પડી ગઈ. તો પોપટ સાચું કહી રહ્યો હતો. આ ફળ ઝેરી નથી, પરંતુ અમૃત ફળ છે. થોડા જ સમયમાં આ વાત રાજ્યમાં આગ જેવી ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે રાજાએ જે ફળ ઝેરી માન્યું હતું તે ખરેખર અમૃત ફળ હતું. આ વાત રાજાના કાન સુધી પહોંચી. રાજા આ સાંભળીને ચકિત થઈ ગયા. કોઈ ઝેરી ફળ ખાઈને યુવાન કેવી રીતે થઈ શકે? તે સચ્ચાઈ જાણવા માટે રાજાએ બગીચામાંથી બીજું એક ફળ મંગાવ્યું અને દરબારમાં એક વૃદ્ધ વ્યક્તિને બોલાવ્યો. આ ફળ ખાઓ, રાજાએ આદેશ આપ્યો. વૃદ્ધ વ્યક્તિએ ડરતા ડરતા એ ફળ ખાઈ લીધું. ફળ ખાતાના તુરંત એક ચમત્કાર થયો. તે વૃદ્ધ માણસ તરત જ એક યુવાન બની ગયો. તેના ચહેરાની કરચલીઓ ગાયબ થઈ ગઈ, તેની પીઠ સીધી થઈ ગઈ અને તેના હાથમાં અદ્ભુત શક્તિ આવી ગઈ. રાજા આ જોઈને મૌન થઈ ગયા. તેના હાથ કંપી રહ્યા હતા અને તેની આંખોમાંથી આંસુ વહી પડ્યા. મેં શું કરી નાખ્યું? મેં પોપટની સાચી વાત પર વિશ્વાસ ન કર્યો. તે સમયે રાણી દરબારમાં પહોંચી અને બોલી, મહારાજ, આમાં રડવાનું શું છે? આ તો માત્ર એક નાની ભૂલ છે. ત્યારે એક સૈનિક આગળ આવ્યો. મહારાજ, જો તમે મને માફ કરો તો હું એક સત્ય જણાવવા માંગુ છું. રાજાએ કહ્યું, ડરશો નહીં, સત્ય બોલો, તમને ક્ષમા આપવામાં આવશે. સૈનિકે કહ્યું, અમે પોપટને માર્યો નથી. અમે તેને જંગલમાં છોડી દીધો હતો અને તમને જોવા માટે સિંહનું લોહી લઈ આવ્યા હતા. રાજા આ સાંભળી ખુશ થઈને ઊભો રહી ગયો. પોપટ જીવિત છે, તે ઉત્સાહથી બોલ્યો. ફરીથી રાજાએ પોતાના મધુર અવાજે પોપટને બોલાવ્યો, મારા પ્રિય મિત્ર, તું ક્યાં છે? જેમ જ રાજાએ પોપટને બોલાવ્યો, પોપટ વૃક્ષની એક ડાળી પર આવીને બેસી ગયો. રાજા દોડી જઈને તેને પોતાની હથેળીમાં બેસાડી લીધો અને તેને હૃદયથી લગાવીને કહ્યું, મને માફ કરી દો મારા મિત્ર, મેં તારી સચ્ચાઈ પર વિશ્વાસ ન કર્યો અને તને મરાવવાનો આદેશ આપ્યો. પોપટ ધીમેથી બોલ્યો, મહારાજ, આ તમારી ભૂલ નહોતી. આ બધું રાણીનું ષડયંત્ર હતું. તેણે તમને છેતર્યું છે અને મંત્રી સાથે મળી તમને મારી નાખવાની યોજના બનાવી હતી. રાજાના ચહેરા પર હવે કઠોરતા આવી ગઈ. તેણે આદેશ આપ્યો, સૈનિકો, રાણી અને મંત્રીને જેલમાં નાખો. આ બંને મારા રાજ્ય અને મારા જીવન સાથે દગો કરી રહ્યા હતા. સૈનિકોએ તરત જ રાણી અને મંત્રીને જેલમાં બંધ કરી દીધા. આ ઘટના પછી રાજાએ પોપટને પોતાનો સૌથી પ્રિય મિત્ર અને સલાહકાર બનાવ્યો. તે દરેક નિર્ણય પહેલાં પોપટની સલાહ લેતો અને તેની વાત પર સંપૂર્ણ વિશ્વાસ રાખતો. હવે રાજાએ પોતાની ભૂલમાંથી શીખ્યું. વિશ્વાસપાત્ર સાથીઓની કદર કરવી જોઈએ અને સત્ય પર હંમેશા વિશ્વાસ રાખવો જોઈએ. દર્શક મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.